નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને ચૈત્રી નવરાત્રિ, ગુડી પડવો અને ઉગાડી પર્વની હાર્દિક શુભેચ્છાઓ સાથે આપનું સ્વાગત. કંઈક સંભળાવવાની ઈચ્છા થાય છે. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. અથવા ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, તોય મારા આભલામાં માય. અને એમ કહીએ કે પાર્થને કહો ચઢાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. કહો કુંતાની છે આણ, પાર્થને કહો ચઢાવે બાણ. આ પંક્તિઓ આપે જરૂર સાંભળી હશે, પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ પંક્તિઓના સર્જક કોણ છે? દર્શક મિત્રો, 147 વર્ષ પહેલાં આજના જ દિવસે, એટલે કે ગુડી પડવાના દિવસે, અમદાવાદમાં શ્રીમાળી બ્રાહ્મણ પરિવારમાં એક બાળકનો જન્મ થયો અને એ કવિવર દલપતરામના સુપુત્ર તરીકે એ બાળકનો જન્મ થયો હતો. અને દલપતરામના પુત્ર તરીકે એણે ગુજરાતી સાહિત્ય જગતમાં ખૂબ જ મોટું નામ કર્યું હતું. અર્વાચીન યુગના પહેલી હરોળના ગુજરાતી કવિ તરીકે એ વિખ્યાત બન્યા હતા. જી હા, આપણે વાત કરીએ છીએ ગુજરાતના મહાકવિ તરીકે ખ્યાત પામેલા નાનાલાલ કવિની. જિંદગી કાફેની આજની આ કડીમાં એનો વિષય છે ગુજરાતીના મોટા કવિ નાનાલાલ. અને આ વિષય પર ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે કવયિત્રી અને વિવેચક ડૉક્ટર ઉષાબેન ઉપાધ્યાય.
નમસ્કાર.
તથા ગુજરાત વિદ્યાપીઠના ભાષા ભવનના અધ્યાપક ડૉક્ટર શ્રી બળદેવભાઈ મોરી.
નમસ્કાર.
આ બંને મહાનુભાવોનું દૂરદર્શન સ્ટુડિયોમાં અને આ રસપ્રદ ચર્ચામાં હાર્દિક સ્વાગત છે. ઉષાબેન, સૌથી પહેલાં તો એ જ સવાલ થાય કે કવિ નાનાલાલના પિતા આટલા મોટા કવિ, કવિશ્વર તરીકે જે ઓળખાતા હતા એ કવિ દલપતરામ, તો સવાલ એ થાય કે નર્મદ યુગના આટલા મહાન કવિની અસર નાનાલાલ કવિ ઉપર પડી હોઈ શકે ખરી? જો અસર પડી હોય તો કેવી હતી?
સ્વાભાવિક રીતે આવો પ્રશ્ન થાય કે પરિવારની અંદર પિતા એટલે એક આદર્શ સ્થાન જેને કહીએ, એ પોતે જ્યારે કવિ હોય, એટલું જ નહીં કવિશ્વર તરીકે ખ્યાતિ પામ્યા હોય અને એના સંતાન તરીકે જ્યારે નાનાલાલ ઉછરે છે તો કવિતાના સંસ્કાર તો એમને આપોઆપ જ વાતાવરણમાંથી મળ્યા, પરિવારમાંથી મળ્યા એવું કહી શકાય.
હમ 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 હમ
પણ કવિ નાનાલાલ એ એક બહુ અનોખી પ્રતિભા હતા, એટલે એમણે પરંપરામાંથી ઘણું બધું લીધું અને સાથે સાથે પરંપરાની સામેનો વિદ્રોહ પણ એમણે જીવંત રાખ્યો.
હમ હમ બિલકુલ.
એટલે એક વિરલ સમન્વય એમના વ્યક્તિત્વમાં જોવા મળે છે. એટલે એમણે દલપતરામનો પ્રભાવ કે દલપતરામની છાયામાં કાવ્ય સર્જન કર્યું એમ કહેવાને બદલે એમણે દલપતરામ ઉપરાંત આપણી આખી જે ગીત પરંપરા છે, કાવ્ય પરંપરા છે, એમાંથી ઘણું બધું એમણે આત્મસાત કર્યું અને એનું એક સુફળ એ એક એમના ઉર્મી ગીતોની અંદર એક નવસર્જન પામીને નવપલ્લવિત થઈને એ ગીતો આપણે ત્યાં નાનાલાલની કલમે મોર્યા છે.
હમ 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 બિલકુલ. હમ
એટલે સીધો પ્રભાવ નહીં, પણ વાતાવરણમાંથી જે મળ્યું છે એ તો એમણે જરૂર લીધું. હા, એટલું કહી શકાશે કે પિતા પાસેથી એમણે સંસ્કારનો વારસો, પિતા અને પરિવાર એ બંને પાસેથી એમણે જે સાંસ્કૃતિક અને સંસ્કારનો વારસો લીધો છે, એમની કવિતાના શબ્દોમાં આપણે જેમ દીપકની જ્યોતિ પ્રજ્વલિત થતી જોઈ શકીએ છીએ, એવી રીતે સંસ્કાર વારસો એમની કવિતામાં પણ ઉજ્જવળ રીતે પ્રગટતો આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ. હમ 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 બહુ જ સરસ રીતે આપે વાત કહી. દર્શક મિત્રોને ખાસ એ જણાવવાનું કે નાનાલાલ આમ તો જન્મે એમની અટક ત્રિવેદી હતી, પણ પિતા દલપતરામ કવિશ્વર તરીકે ઓળખાતા હતા, એટલે જ્યારે શાળામાં દાખલો લીધો ત્યારે એમની અટક તરીકે કવિ નો ઉપયોગ થયો હતો અને પછી એમણે જિંદગીભર કવિને એમની અટક તરીકે જ રાખી દીધું હતું. અને તેઓ અપદ્યા ગદ્ય ડોલન શૈલીના જનક કહેવાય છે ગુજરાતી સાહિત્યમાં. તો ઉષાબેન, આના વિશે આપ કંઈ કહી શકો? આ ડોલન શૈલી શું છે પહેલાં તો?
બહુ સરસ વાત છે. એટલે મેં હમણાં જ જે કહ્યું કે એક વિરલ સમન્વય નાનાલાલના વ્યક્તિત્વમાં હતો.
હમ
એક બાજુ પરંપરાનો વારસો અને બીજી બાજુ પરંપરા સામેનો વિદ્રોહ, આ બંને એમનામાં આપણે જોઈ શકીએ છીએ.
હમ હમ
અને અપદ્યા ગદ્ય, ડોલન શૈલી, એમાં પણ આ જ વસ્તુ છે.
હમ હમ
બહુ સરસ એમણે કહ્યું કે કવિતા સુંદરીના પગમાં છંદના ઝાંઝરના બંધનો એ શોભતા નથી.
બિલકુલ.
એટલે આ એક કેટલી કલ્પના પણ છે અને સાથે એક ઉન્મુક્ત વિહારની વાત પણ છે.
હમ
પણ એમણે જે કવિતાનું પ્રાણ તત્વ છે, ખાસ કરીને ઉર્મી કવિતાનું પ્રાણ તત્વ છે, એ લય એને એમણે આબાદ સાચવ્યો છે. એટલે ડોલન શૈલી છે તો એમાં લયના આવર્તનો છે, લયનું ડોલન છે અને એના દ્વારા એમણે અભિવ્યક્તિ સર્જી છે.
હમ
એટલે છંદના ચુસ્ત બંધનો તોડ્યા એમણે, પણ જે લય છે એને તો એમણે પાછો સાચવ્યો છે.
હમ
અને એ રીતે એમણે જે કામ કર્યું, કવિતામાં, તો એ ડોલન શૈલી છે.
હમ
અને મજાની વાત એ છે કે જે ઊંચી કોટીની પ્રતિભા હોય એ પ્રયોગો કરે છે, એ પ્રયોગોમાં સફળ પણ થાય છે, પણ જો અનુગામી એવા જ ઊંચી કોટીના પ્રતિભાવાળા સર્જક ન હોય તો એનું અનુસરણ કે અનુકરણ એને માટે બહુ અઘરું થઈ પડે છે.
બિલકુલ.
એટલે ડોલન શૈલી એ કવિ નાનાલાલની સાથે આવિર્ભાવ પામી અને લગભગ એમ કહી શકાય અમુક અપવાદોને બાદ કરતા એમની સાથે જ એ વિરમી પણ ખરી.
હમ
પણ જેને આજે આપણે અછાંદસ કે ગદ્ય કવિતા તરીકે ઓળખીએ છીએ, છંદ મુક્તિ તરફની ગતિ જે જોઈએ છીએ, એનો આરંભ કવિ નાનાલાલથી થયો હતો.
હમ
અને એટલે જ આ કાર્યક્રમનું જે શીર્ષક આપ્યું છે, નાનાલાલ નામ ખરું, એમાં નાના શબ્દ છે, પણ મોટા ગજાના આ કવિ છે.
હમ <laughs> પણ મોટા ગજાના. બિલકુલ બિલકુલ. ખાસ તો દર્શક મિત્રોને કહેવા માંગીશ કે આ જે ડોલન શૈલીની શરૂઆત કરી એમની કદાચ પ્રથમ કૃતિ વસંતોત્સવ કાવ્ય દ્વારા કરવામાં આવી હતી. અને તમે જેમ કીધું કે છંદના ઝાંઝરનું બંધન પણ કવિને નહોતું જોઈતું અને એટલા માટે એમણે નવી કેડી પોતાની કંડારી.
જી હા, સાચું.
બળદેવભાઈ, આપની માટે સવાલ એ થાય કે આપે પોતે ધોલેરા સત્યાગ્રહના સત્યાગ્રહી સાહિત્યકારો આ વિષય ઉપર જ પીએચડી કર્યું છે, ત્યારે ખાસ કરીને વાત એવી કરવી પડે કે જ્યારે ગાંધીજીની 50મી જન્મજયંતિ હતી ત્યારે નાનાલાલે એમને અંજલિ આપવા માટે એક રચના કરી હતી અને ગુજરાતનો તપસ્વી આ રચના ગાંધીજીને અર્પિત કરી હતી.
હા, કર્યું છે. હમ હમ કરી.
અને પછી ગાંધીજીએ પણ એમને બિરદાવ્યા હતા કે દૂધણી ગાય છો એવું એમણે બિરુદ આપ્યું હતું.
ગાય.
પછી જો કે એમને કંઈક મતભેદ થયા હતા અને એમણે નાનાલાલે પોતે એવું કીધું હતું કે હું દૂધણી ગાય નથી પણ હું મસ્ત આખલો છું.
અકલો છું.
તો ત્યારે સવાલ એમ થાય કે નાનાલાલ પોતે પણ અધ્યાપક રહી ચૂક્યા છે, શિક્ષણ અધિકારી રહ્યા છે, એવા એમને અનુભવ પણ છે, તો અનુભવની અસર સર્જન ઉપર થઈ શકે ખરી?
ચોક્કસ. તમે જે પ્રશ્ન પૂછ્યો એ નાનાલાલના સંદર્ભમાં તો એટલો બધો પ્રસ્તુત છે કે નાનાલાલનું એમનો નોકરીનો જે સમયગાળો છે એમાં એમને સ્કોટ કોલેજ સાદરામાં એમને આચાર્ય તરીકે પણ કામ કર્યું અને પછી રાજકુમાર કોલેજ રાજકોટમાં પણ એમને અધ્યાપક તરીકે કામ કર્યું.
હમ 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 હમ
એટલે બંને સાદરા એ સાબરમતીના કિનારે આવેલું, અમદાવાદથી થોડાક અંતરે આવેલું એક ગામડું, એટલે એનો અનુભવ પણ એમને મળ્યો.
હમ હમ હમ
પછી રાજકુમાર કોલેજમાં રાજકોટમાં જે કામ કર્યું ત્યાં એમને જે રાજકુમારોના સંદર્ભમાં એટલે કે વહીવટના સંદર્ભમાં પણ એક અનુભવ મળ્યો.
હમ
અને પછી પોતે કાઠિયાવાડ એજન્સીમાં જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે જ્યારે એ નિમાયા અને એ દરમિયાન એમના બે કામ એ આજે પણ આપણે એની નોંધ લેવી પડે કે એક તો એ વખતે શિક્ષણનો પ્રચાર પ્રસાર જે ઓછો હતો ત્યારે એમને નવી શાળાઓ ખોલવાનું એક તો કામ કર્યું અને શિક્ષકોના પગાર વિશે એમને એમ કે પગાર એને માતબર અથવા એના વેતન નોકરીના પ્રમાણમાં એનું વેતન વધવું જોઈએ, આ બે પ્રશ્ન વિશે એમને બહુ જ ચિંત્ય કામ કરેલું.
હમ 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 હમ
અને આ અનુભવ એમને જે જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે કામ કર્યું અને જે ગામડાઓમાં એમની વિઝિટ થતી, શિક્ષકોને મળવાનું થતું, શાળાઓમાં બાળકોને મળવાનું થતું, એ અનુભવ સાથે કેટલાક ખાસ કરીને એમના હું કહીશ કે નાટ્યકૃતિ, તો એમના નાટ્યકૃતિમાં એમને જે સાદરા છે ઐતિહાસિક ગામ છે, તો ત્યાં શાહજહાં સાથેનો ઉલ્લેખ એમના એક નાટકમાં આવે છે, શાહજહાં અકબર શાહ અને નૂરજહાં, જહાંગીર નૂરજહાં, તો ત્યાં એમનો ઐતિહાસિક સંદર્ભ એ એમના આ સંદર્ભ સાથે પણ મળે.
હમ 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 હમ
અને ગામડાનો જે મેં તમને કીધું હમણાં જ કે એમની નોકરી દરમિયાનનો અનુભવ એ ક્યાંક એમને નગર સંસ્કૃતિ અને ગ્રામ સંસ્કૃતિ વચ્ચેનો જે અત્યારે તીવ્ર સંઘર્ષ છે ત્યારે પણ આ એમનો અનુભવ એમને એમની નોકરીનો, પછી એમના વાંચનનો, એમના જીવનનો અનુભવ એમને ક્યાંક ને ક્યાંક એમના સર્જનમાં જોવા મળે છે.
હમ હમ. દરેક વખતે સવાલ એ જ થતો હોય છે કે કોઈ પણ વ્યક્તિ અન્ય કોઈ ક્ષેત્રમાં આટલી બધી સક્રિય રીતે સંકળાયેલી હોય અને તે પછી પણ સર્જન માટે આટલો સમય આપી શકે અને સર્જનને ન્યાય પણ આપી શકે એ ખૂબ જ મોટી વાત છે. ચર્ચા આપણે આગળ વધારીએ તે પહેલાં અમારા એક નિયમિત દર્શક લીંબડીથી દીક્ષિતભાઈ જોડાયા છે. હા દીક્ષિતભાઈ, શું કહેવા માંગો છો?
હા, નમસ્કાર.
નમસ્તે ભાઈ.
મારો પ્રશ્ન એ હતો કે નાનાલાલજીનો આજે આપણે એમને નોકરી કરતાં કરતાં કવિ બનવાની સફર કેવી રહી હતી, અને બીજો પ્રશ્ન એ હતો કે ગદ્ય અને પદ્યમાં શું તફાવત હોય છે ને છંદમાં?
હમ હમ ઓકે જી, ગદ્ય અને પદ્યમાં તફાવત ઉષાબેન આપ એમને વધારે સારી રીતે સમજાવી શકશો?
હા હા. અને નોકરીની સાથે કવિતા એ જે તમે કહ્યું, તો કવિ નાનાલાલ છે એમણે બહુ સરસ એક સ્થળે લખ્યું છે કે નોકરી એ તો વ્યવસાય છે, પણ કાવ્ય સર્જન એ જીવનનો આનંદ છે, એવું એમણે એક સ્થળે લખ્યું છે.
હા, વાહ. હમ હમ
એટલે એમના મનમાં એ બહુ સ્પષ્ટ હતા. અને એટલું જ નહીં, મોટી વાત તો એ છે કે એમની પાસે સર્જકતાનો એવો ધોધ હતો, એવો પ્રચંડ પ્રવાહ હતો એમની પાસે સર્જકતાનો. એમની કલ્પના, એમની ભાષા, એમનું લય વૈવિધ્ય અને લય લાલિત્ય, આ બધું જ એમની પાસે મબલખ હતું. અને ખાસ કરીને એમણે જે કેટલાક કાવ્યો, ભાગ 1 જેમાં ઉર્મી ગીતો છે, એ એમણે આપ્યો અને એટલે તો રાતોરાત એને ખ્યાતિ મળી એવું આપણે કહી શકીએ.
હમ
અને એની અનેક આવૃત્તિઓ થઈ, કેટલાક કાવ્યોની, નાના નાના રાસ, એની પણ ઘણી બધી આવૃત્તિઓ થઈ. એટલે જે સર્જન છે એ એક સ્વતઃ સ્ફૂર્ત એવી બાબત છે. અને શાસ્ત્રીય રીતે કહીએ તો સર્જન છે એ એક, જેને આપણે સંસ્કૃતમાં પ્રતિભા શબ્દ વપરાય છે, જે જન્મજાત મળે છે, તો એ પ્રતિભાનું સુફળ છે.
હમ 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 હમ
એ પ્રતિભા મેળવાતી નથી.
હમ
કોઈની પાસે કરોડ રૂપિયા હોય અને એને કવિ થવું છે તો એ કવિતાને માટેની પ્રતિભા ખરીદી લે એ શક્ય નથી. એ તો નિસર્ગદત્ત પ્રતિભા હોય છે.
હમ
અને કવિ નાનાલાલ પાસે એ નિસર્ગદત્ત પ્રતિભા હતી.
હમ.
એટલે સંજોગો કોઈ પણ હોય, બિલકુલ કવિતા દેવીના આશીર્વાદ સરસ્વતી માના આશીર્વાદ એમના ઉપર ભારોભાર હતા.
એના આશીર્વાદ જોઈએ, એના આશીર્વાદ જોઈએ.
અને એટલે સર્જકતા આપણે કહીએ ને, જેમ આજે અત્યારે ઉનાળો છે, ચૈત્ર શરૂ થયો છે અને મોગરાના છોડ ઉપર કળીઓ જે રીતે ફૂટે છે પાંદડે પાંદડે, એવી રીતે સર્જકતા એ એમને ફૂટી હતી. એમની કલમમાંથી શબ્દો ફૂટતા હતા. એટલે અને ગદ્ય અને પદ્ય, તો ગદ્ય છે એમાં એક આંતરલય હોઈ શકે છે ગદ્યમાં, પણ એ આખું કર્તા કર્મ ક્રિયાપદ એ વાક્ય વ્યાકરણનો જે ક્રમ છે, પદક્રમ છે, એને ધ્યાનમાં રાખીને ચાલે છે. કવિતામાં પણ પદક્રમ છે, પણ એમાં પદ વ્યત્યય પણ હોઈ શકે છે. અને કવિતા છાંદસ હોય, ગીત હોય, ગઝલ હોય કે અછાંદસ હોય, એ બધામાં લય એ એનું એક કેન્દ્રવર્તી તત્વ છે. કલ્પના અને લય એ બંનેનું એક સમન્વિત રૂપ આપણને કવિતામાં મળે છે. એમાં પદક્રમ આગળ પાછળ પણ હોઈ શકે જે ગદ્યમાં ન હોય, એ કવિતાની વિશેષતા છે. અત્યારે તો ટૂંકમાં આટલી જ વાત.
નિયમો બી કહી શકાય એને કે તમે કવિતામાં નિયમોમાં વધારે છૂટછાટ લઈ શકો અથવા એના બંધારણમાં.
હા, ના ના, બલકે એનાથી જુદું છે કે સંસ્કૃતમાં તો કહેવાયું છે કે કવિતા છે એ સર્જકને માટે નિકષ રૂપ છે, એ એની કસોટી કરનાર બાબત એ કવિતા છે.
હમ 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 ઓહો, બિલકુલ, હા.
એટલે અને ગદ્ય માટે પણ એટલે મૂળ વાત એ છે કે કવિતામાં છૂટ લઈ શકાય એમ નહીં, પણ કવિતામાં બહુ જ સંક્ષેપમાં ઘણું બધું કહેવાની તાકાત રહેલી છે.
હમ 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 હમ
અલબત્ત એ પ્રતિભા હોવી જોઈએ તો કહી શકાય.
હમ હમ
એટલે ગદ્ય અને પદ્ય એ સર્જકને માટે કસોટી રૂપ રહેવાનું હંમેશને માટે, અને કવિતા છે એમાં થોડામાં ઘણું બધું કહેવાની જે તાકાત છે.
હમ
દાખલા તરીકે કવિ નાનાલાલની જ વાત કરીએ તો એમણે કેટલી સરસ રીતે કહ્યું છે કે ખૂંચે ફૂલની પાંદડી, ખૂંચે ચંદ્રની ધાર.
હમ હમ
તમે જુઓ, ખૂંચે ફૂલની પાંદડી, ખૂંચે ચંદ્રની ધાર, ઉરના એકાંત મારા ભડકે બળે.
હમ હમ
તો વિયોગની વાત કરતા આ આજે ખૂંચે ચંદ્ર અને ખૂંચે ફૂલની પાંદડી, તો એ આખી વાતમાં થોડામાં ઘણું કહેવાની તાકાત આ કવિતામાં પડેલી છે.
વાહ, બિલકુલ. જ્યારે કવિતાની આપણે વાત કરી છે ત્યારે એવું કહી શકાય કે કવિ નાનાલાલનું મુખ્ય અને ઉત્તમ પ્રદાન જે વિપુલ સંખ્યામાં થયું છે એ ઉર્મી કાવ્યો છે.
હમ હા, ખરું.
તો ઉર્મી કાવ્યો વિશે પણ અમારા દર્શકોને કંઈ કહેશો?
હા, એટલે કવિ નાનાલાલ વિશે મેં ઘણું બધું કામ કર્યું છે, એટલે જ્યારે આ પ્રશ્ન આવ્યો તો મારા મનમાં તો એક પછી એક દરવાજા ખુલતા જાય છે, પણ અહીંયા બાંધ્યા સમયમાં વાત કરવાની છે તો મારે બે ત્રણ મુદ્દા કહેવા છે એમની ઉર્મી કવિતા વિશે.
બિલકુલ. હમ હમ
એક તો મેં હમણાં કહ્યું એ રીતે એમની પાસે સર્જકતાનો એક એવો અખૂટ ઝરો હતો કે અંદરથી અંતઃકરણમાંથી જાણે કે આપોઆપ એ ઝરણું વહેતું હતું.
હમ
બીજું, એમની પાસે અદ્ભુત કલ્પનાઓ હતી, અદ્ભુત કલ્પના, એટલે કલ્પનાનો વૈભવ, લયની માધુરી અને સાથે સાથે શબ્દ છે એની અભિવ્યક્તિની વિવિધ લાક્ષણિક છટાઓ, આ બધું જ એમની પાસે હતું. અને ઉર્મી કાવ્ય છે એમાં શબ્દ જ ઉર્મી છે, એટલે ઉર્મી તો કેન્દ્રમાં છે, પણ પછી એ ગીત છે એટલે એણે બહુ સંક્ષેપમાં, એટલે ઉર્મી જેમ આપણે કહીએ ને કે વરસાદનું એક ફોરું છે, એ વરસે અને જેટલો સમય લે છે એટલા સમયની અંદર ગીત છે એનું એક આવર્તન પૂરું થવું જોઈએ, લાગણીનું, ભાવનાનું આવર્તન.
હમ હમ વાહ વાહ વાહ. હમ
એટલે નાનાલાલના ગીતોમાં આપણે એ જોઈ શકીએ છીએ.
બિલકુલ.
દાખલા તરીકે ઝીણા ઝરમર વરસે મેઘ.
આ હું હમણાં કહેવાની જ હતી, તમે વરસાદની વાત કરી એટલે આ જ પંક્તિઓ યાદ આવી હતી.
આવે આવે, સાચી વાત.
બિલકુલ બિલકુલ. અને કેટલી બધી પ્રસિદ્ધ છે આ પંક્તિઓ કે ઝીણા ઝરમર વરસે મેઘ, ભીંજે મારી ચુંદલડી, એવો નીતરે કૌમારનો નેહ.
વરસે મેં ભીંજે મારી ચુંદલડી, એવો નીતરે કૌમાર ન દે.
તમે જુઓ કે શબ્દો છે, આપણા એક પશ્ચિમી વિવેચકે કહેલું છે કે કવિનો શબ્દ, એટલે જે ઉત્તમ કવિ છે એની કવિતાનો શબ્દ એક અને અદ્વિતીય હોય છે.
હા હા.
એટલે તમે ત્યાં આગળ નેહ છે એને બદલીને તમે પ્રેમ કે સ્નેહ કે બીજું કંઈ મૂકી ન શકો, ત્યાં નેહ જ મૂકવો પડે.
હમ
તો આ કવિની પાસે એક જે અંતઃસ્ફૂર્ણા છે તે એવી છે કે બહુ યોગ્ય રીતે લયની અંદર શબ્દો આપોઆપ ગોઠવાતા આવે છે. એ એમના પ્રણય ગીતો હોય, એમના પ્રકૃતિ કાવ્યો હોય કે ભક્તિ ગીતો હોય, એ બધામાં તમે જોઈ શકશો કે લય અને કલ્પનાની સાથે શબ્દ જે એપ્રોપ્રિએટ હોવો જોઈએ, બિલકુલ સુયોગ્ય રીતે ગીતના બંધમાં એ સજાતો આવતો હોય, એવી સ્થિતિ તમે નાનાલાલના ગીતોમાં જોઈ શકશો.
હમ હમ
અને એટલે જ એ હૃદયસ્પર્શી પણ બને છે એમ પણ મારે જરૂરથી કહેવું છે.
બિલકુલ. જી ઉષાબેન, તમે કહ્યું કે કલ્પનાનો વૈભવ હોવો જોઈએ, તો મને તો કદાચ એવું લાગે છે કે કોઈ પણ પ્રકારની સર્જન શક્તિમાં કલ્પના તો અનિવાર્ય જ હોય છે.
હા, બિલકુલ બિલકુલ.
આપે બીજી પણ વાત કરી કે એમણે બીજા સાહિત્ય પ્રકારોમાં પણ એમણે ખૂબ જ સુંદર ખેડાણ કર્યું છે, એટલે બાળકાવ્યો બી એમણે લખ્યા છે અને હાલરડા, લગ્ન ગીતો, રાસ ગરબા, ભજનો, દેશભક્તિના ગીતો, કરુણ પ્રશસ્તિ કાવ્ય પણ એમણે લખ્યા છે.
હા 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 હા, બિલકુલ.
તો આ જે વૈવિધ્ય છે બળદેવભાઈ, એના માટે આપ શું કહી શકશો?
એમના સાહિત્ય સર્જનના એક પ્રકાર વિશે અથવા એમના એક સ્વરૂપ વિશે બેને વાત કરી.
હા
નાનાલાલને જ્યારે તમારે સમજવા હોય અથવા જાણવા હોય તો જેમ એમના ઉર્મી કાવ્યો વિશે આપણને સમય ઓછો પડે એમ એમની નાટ્યકૃતિઓ એ પણ એક વિશાળ ફલકમાં એમને આલેખી અથવા લખી છે.
હા હા, બિલકુલ. હમ
સૌથી મહત્ત્વની વાત તો એ છે કે નાનાલાલ એટલે સ્નેહ, લગ્ન સ્નેહ અથવા આત્મલગ્ન, આ સંદર્ભો જે એમની સાથે જોડાયેલા છે એના કરતાં પણ વિશેષ નાનાલાલે વિષયોની વિવિધતા સાથે જે નાટ્યકૃતિઓ સર્જી. હવે આપણને નવાઈ લાગે કે ગિરનાર અને ગોરખનાથ, આવા સંદર્ભોને લઈને પ્રેમનો અથવા વિશ્વ કઈ રીતે ચાલી રહ્યું છે, વિશ્વનો ઉદ્ભવ અથવા પ્રેમના ચાલક બળમાં નાનાલાલને ગોરક્ષનાથ સુધી એ મૂળિયા એને દેખાય છે.
હમ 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 હમ. ઓહો.
અને ગિરનારના સંદર્ભમાં જગત પ્રેરણા નામનું એમને જે નાટક લખ્યું, તો તમે ખાલી ગિરનારનું જે મહિમા તો છે જ એ નાટકમાં, અને એ પણ પાછું ડોલન શૈલીમાં. એટલે આ એમનો જે પ્રયોગ છે કે નાટકમાં પદ્યનો આધાર લઈ અથવા એ જે છંદ વિનાના ભાવનાના મહત્વ સાથે જે નાટ્યકૃતિ રચવી એ બહુ મોટો પડકાર છે.
હમ હમ
અને નાનાલાલે એ રચી તો ખરી, પણ એમાં એમના કેટલાક તો સફળતાપૂર્વક ભજવા એવા એટલે અભિનય ક્ષમતાવાળા નાટ્યકૃતિઓ મળી.
હમ. સફળતાપૂર્વક. હમ હમ હમ
જગત પ્રેરણાની જે મેં વાત કરી કે જેમાં ગિરનારનો મહિમા છે, તો એમનું અજીત અને અજીતા નાટક એ આબુ પર્વતને અથવા આબુના મહિમાને, એક મુંબઈથી આવેલા ત્રણ યુવાન દંપતી પતિ પત્ની આવે અને ટૂરમાં, અને પછી આબુના ક્ષેત્રમાં એ ફરતા હોય, અને પછી આબુનો મહિમાનો વાત તેમાં ઓછી છે, પણ એમાં ખાસ કરીને એક જે વિશેષતા છે એમના સર્જનની નાટ્યકૃતિના સંદર્ભમાં કે ચલચિત્ર એટલે કે ડોક્યુમેન્ટરી, ચલચિત્ર અને એની સાથે ટેકનોલોજીનો સમન્વય કરીને એમને આ નાટકનો પ્રયોગ એક કરેલો, એ બહુ મોટી એમની જોડે ઉપલબ્ધતા મળે.
હમ હમ. બરાબર. હમ હમ હમ.
એટલે
ત્યારે સવાલ એ પણ થાય કે એમના સર્જનમાં કવિતા, ઇતિહાસ અને તત્વજ્ઞાન આ બધાનો સમન્વય જોવા મળે છે.
હા હા મળે છે.
એવા
એનું સૌથી મોટું કારણ એ છે કે એમાં જો આપણે કવિતા, ઇતિહાસ અને તત્વજ્ઞાન આ સમન્વયને જો તમારે સમજવો હોય તો એમના પાછળના જીવન આપણે એટલે કે શિક્ષણ, ખાસ કરીને નાનાલાલે ગુજરાતની પ્રસિદ્ધ કોલેજ ગુજરાત કોલેજ અમદાવાદની, મુંબઈની એલ્ફિન્સ્ટન અને પૂનાની ડેક્કન, આ ત્રણેય કોલેજોમાં અભ્યાસ કર્યો.
જી. હા હા. હમ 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 હમ.
પણ એમનો વિષય જુઓ, બીએ તત્વજ્ઞાન સાથે અને એમએ ઇતિહાસ સાથે.
બિલકુલ, ઇતિહાસ સાથે.
એટલે આ જે એમને જે શિક્ષણ સાથે જે જાણવા મળ્યું ને વિશ્વ કવિતાનો જે અથવા વિશ્વ સાહિત્ય પ્રવાહનો એમને જે અભ્યાસ કર્યો એ ક્યાંક ને ક્યાંક દાખલા તરીકે તત્વજ્ઞાન તો એ એમના વિષય સાથે ભણ્યા જ હતા, અને પછી એ સર્જનોમાં પણ આવ્યું. જયા જયંત હોય કે ઇન્દુકુમાર હોય કે આ બધા જે નાટકોની હમણાં જે મેં વાત કરી, તો ત્યાં પ્રેમ, પ્રેમની વિભાવના, અને નાનાલાલ તો ત્યાં સુધી વિચારે છે કે એ લગ્ન સંસ્થા વિશે પણ અત્યારે જે પ્રશ્નો છે ત્યાં તમારે જયા જયંત અથવા આ નાટકોને વિશ્વ પ્રવાહના પ્રશ્નો સાથે પણ સાંકળવા જેવા છે.
હમ હમ હમ.
એટલે એમનો અભ્યાસ, એમનો અનુભવ, એમના કુટુંબના સંસ્કારો, દાખલા તરીકે ફારસી એમના નાટકોમાં મોગલ નાટકો પણ આવ્યા, અકબરની મેં વાત કરી અથવા
બિલકુલ. હમ હમ હમ.
એટલે તરત એની સાથે જ જોડીને વાત કરવી જ જોઈએ.
હા હા.
અને તે એ છે કે આ એવા વિરલ કવિ હતા કે બહુ જ નાની વયમાં અત્યંત પ્રસિદ્ધિ એમને મળી હતી અને આયુષ્યના 50 વર્ષ થયા એમના, ત્યારે એ 50મા વર્ષમાં એ પ્રવેશ્યા, એની જે ઉજવણી ભવ્ય રીતે ઉજવણી, અને વસંતોત્સવ હોય કે બીજા કેટલાક કાવ્યો હોય કે નાના નાના રાસ હોય, એટલે ભવ્ય રીતે નાનાલાલ છે એનું અભિવાદન એમના ચાહકોએ, ભાવકોએ કર્યું હતું.
હમ હમ હમ
અહીંયા મારે બહુ આનંદથી આપણા સૌના આજના સમયના જે લાડીલા કવિ રહી ચૂક્યા છે. રમેશ પારેખ, એનો પણ ઉલ્લેખ કરવો જોઈએ.
હમ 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 હમ
અપવાદ રૂપે એ પણ એક એવા કવિ હતા કે જે જ્યારે વન પ્રવેશ કરે છે ત્યારે અમરેલી આખું છે એ સાહિત્યકારોથી છલકાઈ જાય એટલા લોકો બહારગામથી ત્યાં આવ્યા હતા અને એમનું અભિવાદન થયું હતું.
હમ
એ જ રીતે નાનાલાલને પણ જ્યારે આ રીતે વન પ્રવેશનો આખો ઉત્સવ મહોત્સવ ઉજવાયો અને એમણે જે વ્યાખ્યાનો આપ્યા, બીજા પણ આપ્યા, તો એમના આ વ્યાખ્યાનો છે એમાં સાહિત્ય તો ખરું જ, પણ જીવન અને જગત વિશે એ જે વિચારે છે, વ્યાપક ફલક ઉપર એમનું જે ચિંતન છે એની વાત આપણને એમાં મળે છે.
હમ
એટલે એ કવિ માત્ર કલ્પનાના કવિ છે એવું નથી, એ ચિંતનના કવિ પણ છે.
બિલકુલ. હમ
એટલું જ નહીં, એ ભક્તિ રસના કવિ પણ છે.
હમ આજ સવાલ પૂછવાની હતી કે સંવેદનાઓને જેટલી બારીકાઈથી એમણે રજૂ કરી છે, એની સાથે સાથે એમનું ભક્તિ માટે અને રાષ્ટ્રપ્રેમ માટેની પણ રચનાઓ ઉલ્લેખનીય છે.
અને અહીંયા મારે ખાસ હે ને, હા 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 હા, બિલકુલ, હા, સાચી વાત છે.
તો જી.
અને એટલે અહીંયા એની સાથે જે આપણે કહીએ ને કે સર્જક ચેતનાને ઘડનારા પરિબળો, તો એમાં શરૂઆતમાં આપણે ઉલ્લેખ કર્યો કે પરિવાર, પિતા અને પરિવાર, તો એ સ્વામિનારાયણ સંપ્રદાય એની સાથે જોડાયેલો પરિવાર હતો અને એના સંસ્કાર એ કવિ નાનાલાલના ચિત્ત ઉપર પણ પડેલા હતા.
હમ હમ
અને એટલે એમણે, તમે જુઓ કે એમની એક કવિતામાં લખ્યું છે, એમની બહુ જાણીતી પંક્તિ છે આ, કે ઓ રસ તરસ્યા બાળ, ઓ રસ તરસ્યા બાળ, રસની રીતમાં ભૂલશો, પ્રભુએ બાંધી પાળ રસસાગરની પુણ્યથી.
હમ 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 પુણ્યથી, યસ.
તો આ જે પંક્તિ છે એ એમને પરિવારનો જે આખો સંસ્કાર વારસો મળ્યો છે, સંપ્રદાયનો જે સંસ્કાર વારસો મળ્યો છે, એમાંથી મળેલી પંક્તિ છે.
હા.
અને જે ગહન ચિંતન અને કલ્પના, તમે જુઓ કે વિરાટનો હિંડોળો ઝાકમ જોળ, ફરતી બાંધી ફૂમતડાની કોર. તો આ વિરાટનો હિંડોળો, આ કલ્પના જ કેટલી ભવ્ય અને ઉર્જિત છે.
પોળ. હમ
તો બીજી બાજુ ભક્તિની વાત કરીએ તો શતદલ પદ્મમાં પોઢેલો, તો આ શતદલ પદ્મ એટલે કયું પદ્મ?
હમ હમ
સહસ્રાર ચક્રની વાત કરે છે.
ઓ.
યોગ સાધના તરફ પણ આપણું મન ખેંચાઈ જાય એવી ગહન વાત.
હમ
ચંદ્રીએ અમૃત મોકલ્યા, તો એ ચંદ્રીએ કયા અમૃત મોકલ્યા? અને અમૃત અંજલિમાં નહીં ઝીલું રે લોલ, ઝીલું તો ઝરે દસ ધાર.
વાહ.
તો આ આખી વાત છે એમાં ચિંતન પણ, કલ્પનાની સાથે સાથે ચિંતન અને અધ્યાત્મ એ પણ વણાતું આવ્યું છે. આ કવિએ રાષ્ટ્રપ્રેમ, મારે અહીંયા એક ખાસ વાત ઉમેરવી છે અને તે એ છે કે એક તરફ પિતા દલપતરામ, એનો વારસો અથવા તો એ પરિવેશ, એનો સંપર્ક, સંસર્ગ, અને બીજી બાજુ છે ગાંધીજીના ખૂબ નજીકના એ સ્વજન હતા અને ગાંધી યુગમાં જે કંઈ ઘટનાઓ બનતી હતી એના પણ સાક્ષી હતા.
હમ હમ હમ
પણ કવિને માટે સૌથી મહત્વનું કંઈ રહ્યું હોય તો એ છે માનવ ધર્મ, સંસ્કૃતિ, વ્યાપક જગત ધર્મ. આ એમના સર્જનના કેન્દ્રમાં છે. એમણે આ કે તે વાદ એને પકડીને કામ કર્યું નથી.
જી બિલકુલ. હમ
એમણે ગાંધીયુગના પ્રવાહની રીતે પોતાનું સર્જન કર્યું નથી.
હમ
એમણે તો માનવ ધર્મ જે છે અને જગત વ્યાપી એવી જે સંસ્કૃતિ છે એને વિશે એમણે ચિંતન કરવાનું અને લખવાનું વધારે પસંદ કર્યું છે.
હમ ખૂબ જ સુંદર વાત કહી બળદેવભાઈ. આપ પણ નાનાલાલ વિશે અથવા એમના સર્જન વિશે, એમના જીવન વિશે કોઈ સંદેશ આપી શકો અમારા દર્શક મિત્રોને?
નાનાલાલના જીવન અને સાહિત્યના સંદર્ભમાં એક સંદેશો એ આપી શકાય કે પંડિત યુગનું સમય સાથે સર્જાયેલા અથવા એ વખતે એક મહત્ત્વના કવિ તરીકે પ્રસ્થાપિત થયેલા નાનાલાલ એ રમ્યતા, ભવ્યતા અને દિવ્યતાની જ વાત નથી કરતા, પણ તમે જુઓ એ વાસ્તવિકતા સુધી, એટલે કે ગામના તળ સુધી આ માણસ પહોંચે છે, અનુભવ લે છે અને પછી સર્જનનું કામ કરે છે.
હમ હમ
એટલા માટે હું આ એમનો એક સંદેશના સંદર્ભમાં વાત કરું કે એમનું જે ગોપિકા નાટક છે એનો એક અભ્યાસ અત્યારે ખાસ કરવા જેવો એટલા માટે છે કે અત્યારે વિશ્વની અને ભારતની એક બહુ જ મોટી સમસ્યા છે, ગામડા તૂટી અને નગરો મોટા થતા જાય.
હમ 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 હમ
ત્યારે નાનાલાલે 1913માં કે 12ના એ સંદર્ભમાં જ્યારે એમણે ગામડા વિશે કેટલી ચિંતા કરી, નહેર, કૃષિ, ખેતી, મજૂરી, ગામડાને બચાવવું, પર્યાવરણ, વૃક્ષારોપણ, આ નાટકનો સંદર્ભ એની નાયક અને નાયિકા લે છે.
હમ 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 હમ
એટલે એક નાટક એમનું છે પ્રેમપુંજ, એનો નાયક છે ગામડાનો નાયક છે નગરમાં જાય, અને ગોપિકા નાટકમાં શહેરનો નાયક એ ગામડામાં આવી અને ગામડાનો મહિમા કરે.
હમ હમ હમ
તો અત્યારે એક આ સંદર્ભ એમના નાટકોના સંદર્ભમાં એક સંદેશો અપાય કે ગામડું પણ એક અભિન્ન હિસ્સો આપણી ભારતીય સંસ્કૃતિનો છે, એ એમને એ વખતે જાણી જોયું હતું અને માપી જોયું હતું.
હમ બિલકુલ, ખૂબ જ સુંદર ચર્ચા આપે કરી ઉષાબેન, આપનો અને બળદેવભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, કવિ દલપતરામના સુપુત્ર, હાડોહાડ રોમેન્ટિક એવા સંવેદનશીલ અને કલ્પનાશીલ કવિનું રસસૂત્ર હતું, જેમ ઉષાબેને કહ્યું તેમ, પ્રભુએ બાંધી પાળ રસસાગરની પુણ્યથી. આ કવિ ધર્મને અંત લાગી આચરીને જેઓ રસ સાથે પુણ્યના પૂજક રહ્યા, સૌંદર્ય સાથે સત્ય અને શિવના પણ બુલંદ ગાયક રહ્યા.
ઉપાસક.
પ્રાચીન અને અર્વાચીન કવિતાઓના સુભગ સુમેળ સાથે પ્રચંડ મેધાવી હોવા છતાં સાવ જ સામાન્ય જીવનશૈલીને અપનાવીને જીવ્યા. ડોલન શૈલીનો પ્રાદુર્ભાવ કરીને ગીતો, ખંડકાવ્યો, કરુણ પ્રશસ્તિ કાવ્ય, નાટકો અને મહાકાવ્યો રચીને ગુર્જરીને, આપણી ગુજરાતી ભાષાને જેઓ સતત શણગારતા રહ્યા, એ નાનાલાલ કવિને હૃદયની સ્મરણાંજલિ આપીને આજની સાહિત્યિક વાર્તા અહીં સંપન્ન કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
હમણાં તો હું એક દવાખાને ગયેલો, ડૉક્ટર ટેબલ હેઠેથી ઓપરેશન કરે આમાં આમાં. મેં કીધું આ સાહેબને કીધું આવી રીતે, કમ્પાઉન્ડરને કીધું આ સાહેબ ટેબલ હેઠે કરી કાણું પાડ્યું છે, દર્દીને ઊંધો હુવરાવ્યો છે અને આખું પેટમાં રિપેરિંગ કામ. મેં આ ડૉક્ટર ભાઈને ભલે.